સ્થાન નથી હતું, પરંતુ શંકા સંબંધોને બરબાદ કરી નાખતી હોય છે. આવો એક બનાવ સામે આવ્યો છે. સુરતમાં ચારિત્ર્યની શંકા રાખીને પત્નીને પતિએ જ મોતને ઘાટ ઉતારી દીધી.
મહિધરપુરા વિસ્તારમાં આવેલી ડાંગી શેરીમાં રાજેશ શર્માએ પત્ની પર શંકા રાખીને ઝઘડો કરી બાદમાં પત્ની પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી દીધો. ઘા મારી પત્ની બહાર નીકળતા શેરીમાં પડી ગયા, જ્યાં બાદમાં તેમને હોસ્પિટલ લઈ જવાયા અને તેમનું મૃત્યુ નીપજ્યું છે. પતિ દ્વારા શંકા અવારનવાર કરાતી હોય, જેથી ઝઘડો પણ થતો હતો. પતિ રાજેશ ટેક્સટાઇલમાં કામ કરતો હોય, પરંતુ છેલ્લા 3 મહિનાથી બેકાર હતો. પત્ની બહાર કામ કરતી હોય, જેમાં ઝઘડો થયો અને બાદમાં આ ઝઘડો હત્યા સુધી પહોંચી ગયો.
આજરોજ સવારના સમયે મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ડાંગી શેરી આવેલી છે ત્યાં રહેતા એક વ્યક્તિ, જેનું નામ રાજેશ સંદીપ શર્મા છે, એણે પોતાની પત્ની ઉપર શંકા રાખી અને ઝઘડો કર્યો હતો અને ઝઘડાના ભાગરૂપે એણે પોતાના પત્ની ઉપર ચપ્પુથી હુમલો કરી અને એમનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ હુમલામાં એમણે ગળાના ભાગે પોતાની પત્નીને ચપ્પુ માર્યું હતું અને એનો પત્ની આ ઘાવ લાગતા પોતે ત્યાંથી બહાર નીકળ્યા હતા, શેરીની થોડીક આગળ નીકળ્યા હતા. આ દરમિયાન તેઓ પડી ગયા હતા અને તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. એમના પતિએ અવારનવાર એના ઉપર શંકા રાખી હતી અને બંને વચ્ચે આ જ બાબતે અવારનવાર ઝઘડો પણ થતો હતો. એમનો જે પતિ છે એ રાજેશ શર્મા, એ પોતે ટેક્સટાઇલના કામ કરતો હતો, પરંતુ છેલ્લા 2-3 મહિનાથી એ કોઈ પણ જાતનું કામકાજ કરતો નહોતો અને ઘરે જ બેસી રહેલો હતો, જ્યારે એના પત્ની બહાર કામ કરી અને ઘર ચલાવતા હતા. આ બંને વચ્ચે જે અવારનવાર ઝઘડો થતો હતો તેના પરિણામ સ્વરૂપ આજે આ હત્યાનો બનાવ બન્યા હોવાનું પોલીસને પ્રાથમિક રીતના જાણવા મળ્યું છે. એના પતિના હાથમાં પણ અત્યારે કેટલીક ઈજાના નિશાન છે, તેથી એ ઈજા કઈ બાબતની છે એની પણ પોલીસ કન્ફર્મેશન લઈ રહી છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરીશું. અત્યારે એના પતિ હોસ્પિટલમાં છે અને પોલીસ ત્યાં હાજર છે.
Bureau report, Channel Eye Witness.